નમસ્કાર, હું છું બરખા. બુલેટિન ઇન્ડિયાના વિશેષ કાર્યક્રમમાં સ્વાગત છે આપનું. તો દર્શક મિત્રો, આજના સમયમાં ખરીદી કરવી એક પ્રતિષ્ઠા કહેવામાં આવતી હોય છે. શોપિંગ કરવાનું કોને પસંદ નથી અને તેને કરવા માટે કોઈ ખાસ પ્રસંગની પણ જરૂર નથી. તે જ સમયે કેટલીક વાર લોકો એવી વસ્તુઓ પણ ખરીદે છે જેની તેમને જરૂર નથી હોતી, તો જેને કારણે બજેટ ખોરવાઈ જતું હોય છે. ત્યારે અમે તમને કેટલીક શ્રેષ્ઠ અને સ્માર્ટ શોપિંગ ટિપ્સ જણાવવા જઈ રહ્યા છે, જે તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. જોવામાં આવે તો શોપિંગ ટિપ્સ કરવા માટે થોડું સ્માર્ટ હોવું જરૂરી છે. સ્માર્ટ શોપિંગ કરવાનો એક ફાયદો એ પણ છે કે મોંઘવારીના આ સમયમાં તમે થોડા સ્માર્ટ બનો તો ઓછા બજેટમાં સારી શોપિંગ કરી શકાય છે. ખરેખર અમે તમને આવી જ કેટલીક શ્રેષ્ઠ અને સ્માર્ટ શોપિંગ ટિપ્સ જણાવવા જઈ રહ્યા છે, જે તમારા માટે ખૂબ જ ઉપયોગી થશે. ખરીદી માટે કરો યોગ્ય આયોજન. એટલા માટે જ ખરીદી ઓનલાઈન હોય કે ઓફલાઈન, ઘરની વસ્તુઓથી લઈને કપડાં ખરીદવા સુધીની દરેક વસ્તુનું યોગ્ય આયોજન કરવું ખૂબ જ જરૂરી છે, જેથી વ્યર્થ ખર્ચ અટકાવી શકાય. આજે અમે તમને એવી જ કેટલીક ટિપ્સ જણાવવા જઈ રહ્યા છે, જો તમે તેને અપનાવો છો અને તેનું પાલન કરો છો તો તમે બજેટમાં જ જરૂરી તમામ વસ્તુઓ સરળતાથી ખરીદી શકશો. ખરીદીની યાદી તૈયાર કરો. આપણે ઓનલાઈન શોપિંગ કરીએ છીએ તેમાં એક વિશ લિસ્ટ આવે છે, જ્યાં પસંદગીની વસ્તુઓને સિલેક્ટ કરી મૂકવામાં આવે છે. આવી જ રીતે તમે બજારમાં શોપિંગ માટે જાઓ તે પહેલાં એક લિસ્ટ તૈયાર કરવું જોઈએ. આમ કરવાથી તમારો સમય પણ બચશે અને તમે સરળતાથી વસ્તુઓ પસંદ કરી શકશો. વસ્તુઓ ઓનલાઈન પણ જુઓ અને કિંમત સરખામણી પણ કરો. જો તમે બજારમાં ખરીદી કરવા જવાનું પસંદ કરો છો તો તેમાં કોઈ નુકસાન નથી, પરંતુ દરેક વસ્તુનો બીજો વિકલ્પ જોવાનું પણ શ્રેષ્ઠ છે. તમે ઓનલાઈન શોપિંગનો સહારો લઈ શકો છો. તેની વિશેષતા એ છે કે તમને અહીં ક્યાંય ગયા વગર વિવિધતા મળે છે. ઓનલાઈન આજકાલ ટ્રેન્ડમાં છે, કારણ કે અહીં ઘણા બધા વિકલ્પો છે. કોઈ પણ વસ્તુ ખરીદતા પહેલા તમારે તેની ગુણવત્તા અને કિંમતની અન્ય સામાન સાથે તુલના કરવી જોઈએ. આ માટે તમારે પહેલા નજીકની અન્ય દુકાનોમાં જવું પડશે અને વસ્તુઓની કિંમત અને ગુણવત્તા જોવી પડશે. પછી તમે તમારા બજેટ અને ઈચ્છા પ્રમાણે ગમે તે ખરીદી શકો છો. ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરશો નહીં. ખરીદી કરતી વખતે ક્રેડિટ કાર્ડનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે ઘણી વખત તમે બિનજરૂરી વસ્તુઓ ખરીદો છો, પણ પાછળથી તમને ખ્યાલ આવે છે કે તમે વ્યર્થ ખર્ચ કર્યો છે. Smart shopping partner. કોઈપણ વસ્તુ માટે જો કોઈ બીજાની સલાહ લેવામાં આવે તો તે ખરીદવું સરળ બને છે, તેમજ આમ કરવાથી તમારું નુકસાન પણ ઓછું થાય છે. તમારે એવો પાર્ટનર પસંદ કરવો પડશે જે તમારી શોપિંગ દરમિયાન તમારી મદદ કરી શકે.
ઉતાવળ નુકસાન આપે છે. ઘણીવાર લોકો ખરીદી કરતી વખતે ઉતાવળ કરવા લાગે છે. આવી સ્થિતિમાં તેમને તેમની ઈચ્છા મુજબની વસ્તુઓ મળતી નથી અને નુકસાન પણ થાય છે. આવી સ્થિતિમાં જો તમે ખરીદી કરવા જઈ રહ્યા છો તો ચોક્કસ સમય આપો. આ ઉપરાંત જો તમે ઓનલાઈન શોપિંગ કરી રહ્યા છો તો આમાં પણ સમય આપવો શ્રેષ્ઠ છે. તો દર્શક મિત્રો, સૌપ્રથમ તો તમે વિચારો કે તમને શું જોઈએ છે, એટલે કે તમે શું ખરીદવા માંગો છો, અને પછી બજાર પસંદ કરો. જો તમે સ્ટાઇલ અને બ્યુટી સંબંધિત પ્રોડક્ટ્સ ખરીદવા ઈચ્છો છો તો એવું માર્કેટ પસંદ કરો જ્યાંથી તમે તેની વેરાયટી અને ટ્રેન્ડિંગ કલેક્શન સરળતાથી મેળવી શકો છો. તેનાથી તમારો સમય પણ બચશે અને તમારી પાસે ઘણા બધા વિકલ્પો હશે. તો આ હતી સ્માર્ટ શોપિંગ ટિપ્સ, જે તમને ખરીદી કરતી વખતે કામ આવશે. તો આવી જ બીજી રસપ્રદ માહિતી સાથે ફરી મળીશું. નમસ્કાર.